vadodara માં પાણીની માંગ કરી રહેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી છે. vadodara માં પોલીસ દ્વારા પાણીની માંગ કરનાર મહિલાઓ પર દમન ગુજારવામાં આવ્યું. સમા મહાકાળી સોસાયટીમાં વિરોધ કરી રહેલા મહિલાઓ પર પોલીસે દમન ગુજાર્યું. પાણીની માંગ કરી રહેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી હતી. કોંગ્રેસ નેતાઓ સાથે સ્થાનિક મહિલાઓ વિરોધ કરી રહી હતી. પીવાના પાણીની માંગ સાથે પગપાળા રેલી નાગરિકો કરવાના હતા. મહિલાઓએ માટલા ફોડી વિરોધ કર્યો હતો. ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા હોવાથી મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ સાથે જ મહિલા પોલીસ અને મહિલાઓ વચ્ચે ભારે ખેંચતાણના દ્રશ્યો પણ સર્જાયા હતા.
છે અહીંયા વિરોધ સોસાયટીમાં ઉભા રહીને પ્રદર્શન કરી રહી હતી મહિલાઓ શાંતિપૂર્ણ, અને પોલીસે દમણ ગુજારીને એમની અટકાયત કરી છે.
સોસાયટીમાં ઉભા રહીને વિરોધ.
દમણ કઈ બાબત તો નથી, પણ કાલે એક એપ્લિકેશન આપી કે થાળી વાટકા અને વગાડતા વગાડતા અને રોડને અડચણ થાય ને લો એન્ડ ઓર્ડર મુજબ વ્યાજબી ન લાગતા તેને અભિપ્રાય પણ ન આપેલો અને આની તૈયારી રૂપે જે પ્રદર્શન કરતા એ વ્યાજબી નહોતું, એટલે પોલીસે તે 7 લેડીઝ અને 8 જેન્ટ્સને ડિટેન કર્યા છે.
અચ્છા, જે રીતે સોસાયટીની અંદર વિરોધ કરી રહ્યા હતા, રોડ પર આવે તો કોઈ પણ પ્રકારનો અત્યાચાર, લોકોને અડચણ થાય,
સો રોડ ઉપર આવવાની તૈયારી જ હતી એટલે પોલીસે કર્યું.
પણ જ્યારે સોસાયટીમાં કરી રહ્યા હોય, રોડ પર આવે તે સમયે થવું જોઈએ ને.
હા, તો એની રાહતા ન જ હોય મેડમ.
સાહેબ, નિયમ શું છે?
પબ્લિકને
સોસાયટીની આંગણે ઉભા રહીને પ્રદર્શન ના કરી શકે, ભેગા ના થઈ શકે?
મહિલાઓ સોસાયટીમાં ના કરી શકે?
હવે ડિપેન્ડ કરે છે કે લો એન્ડ ઓર્ડર મુજબ પોલીસને શું લાગ્યું છે એ મુજબ કાર્યવાહી થાય.
હા
અચ્છા, આપના દ્વારા જ્યારે મહિલાઓ માંગણી કરી રહી હતી, જે રીતે વાતચીત કરી રહ્યા હતા, મીડિયા સમક્ષ પોતાની વાત મૂકી રહ્યા હતા, તે દરમિયાન આપના પોલીસ દ્વારા મહિલાઓને ધક્કે ચડાવવામાં આવી હતી. આ કેટલું યોગ્ય વર્તન કહી શકો છો પોલીસ?
મેં ત્યારે હાજર નહોતો એટલે મને ખ્યાલ નથી આ બાબતે, હું કોઈ સ્પષ્ટ નહીં આપું.
અચ્છા, જે રીતે પીઆઈની એક જવાબદારી, એક ફરજ બનતી હોય છે કે વિસ્તારમાં જે પ્રકારની ઘટનાઓ બનતી હોય એને રોકવા માટે ત્યાં હાજર રહેવું, જે રીતે જ્યાં દરમિયાન કોન્સ્ટેબલ મહિલાઓ વચ્ચે ઘર્ષણ ચાલતું હતું, પીઆઈ તો સ્થળ છોડીને જતા રહ્યા,
હા, ના, પીઆઈ હાજર હતા સવારના હતા.
સ્થળ છોડીને જતા રહ્યા હતા
નથી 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 નથી.
તો એના બાબતે
સાહેબ, અમારા બધા કેમેરામાં ફૂટેજ છે.
પીએસઆઈ ના ભરોસે.
એ ડિપાર્ટમેન્ટની બાબત છે, એ પોલીસ કાર્યવાહી કરશે.
અને આપની મહિલા કોન્સ્ટેબલો જ્યારે મહિલાઓને ડિટેઇન કરી દીધી એના પછી હસીને જશ્ન મનાવી રહી છે. આ કયા પ્રકારનું પોલીસનું વર્તન?
કે કયા પ્રકારનું જશ્ન તમારા ધ્યાનમાં આવ્યું છે?
એટલે હસી રહ્યા હતા મોટે મોટેથી કે આપણે મહિલાઓને પકડી લીધા.
કોઈ હસતું હોય તો એનો મતલબ કે જશ્ન મનાવવું એવું કોણે કીધું?
સાહેબ,
માણસને એટલે એમને કોઈ વસ્તુ થાય એટલે પોલીસને મતલબ એકદમ સિરિયસ ગંભીર થઈ જવાનું, તમે એવું માનો છો?
મહિલાઓને પકડ્યા પછી આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય? ના ના, પોલીસે ગંભીર નહીં,
પણ સાહેબ, મહિલાઓને
તો તમે શું કહેવાય, હસીને જશ્ન એટલે કયા પ્રકારનું જશ્ન?
ગંભીર પછી કયા પ્રકારથી કરી શકે?
એમાં કઈ ત્યાં કઈ ફટાકડા ફોડતા હતા પોલીસ?
બિલકુલ, એટલે ફટાકડા ફોડે એ
હા, એમને તો જશ્ન એટલે હું તમારી સાથે હસીને વાત કરું એનો મતલબ જશ્ન બનાવું છું?
નહીં, પરંતુ મહિલા કોન્સ્ટેબલોને સાહેબ,
સાહેબ, હસવું એટલા માટે યોગ્ય નહોતું કે તમારા મહિલા કોન્સ્ટેબલોએ મહિલાઓને, જે અહીંના મહિલાઓને અટકાયત કરી છે, એમની સાડી, એમના બ્લાઉઝ, એમના એ પણ નીકળી ગયા હતા, ત્યાં સુધી એમને દમન કર્યું છે.
હું જે તે વખતે હું હા હું સ્થળ ઉપર ત્યારે નહોતો એટલે એ બાબત હું કંઈ નથી કહી શકતો.
તો એ યોગ્ય છે? એ
યોગ્ય
અચ્છા,
ગંભીર બાબત નથી?
જો કર્યું હોય તો એ યોગ્ય નથી.
જે ઘટનાને લઈને તપાસ કરવામાં આવશે યોગ્ય?
ટીંગાટોળી કરીને લઈ જાય છે
ટીંગાટોળી માણસ ના આવે તો ટીંગાડો ન કરતો હોય પણ ના આવે તો શું તમે શું કરો?
મહિલાઓને, મહિલાઓ સાથે
તમે એ જગ્યા હોય તો તમે શું કરો?
તો ના આવે એટલે ટીંગાટોળી કરવાના, કપડાં ખેંચી લેવાના.
એટલે
સાહેબ, એક 71 વર્ષના દાદા, સાહેબ,
મારા ધ્યાને નથી એવું કોઈ કપડાં ખેંચવાની બાબત.
જી, તો આવશે તમારા ધ્યાનમાં?
એક 71 વર્ષના દાદા ખાલી.